Hello friends, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવશું બાજરીના રોટલા બે અલગ અલગ રીતથી. ઘણાની કમેન્ટ આવે છે કે બાજરીનો રોટલો બરોબર થતો નથી, કોઈનો રોટલો કડક થઈ જાય છે તો કોઈના રોટલામાં તિરાડ પડી જાય છે. તો આજે લોટને કઈ રીતે મસળવો, કઈ રીતે ટીપવો અને કઈ રીતે આપણે રોટલો શેકવો એ બધું તમને આ વિડીયોમાં જણાવીશ. અને જો તમને રોટલો ટીપતા ના આવડે તો એક સરળ રીત બીજી પણ જણાવીશ. વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ બે અલગ અલગ અને સહેલી રીતથી બાજરીના રોટલા. ગેસ ઉપર તાવડી ગરમ કરવા મૂકી દીધી છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે. ધીમે ગેસે આ તાવડી ગરમ થશે ત્યાં સુધીમાં આપણો લોટ મસળાય અને રોટલો ટીપાઈ જશે. અહીંયા પાણી લીધું છે રોટલો મસળવા માટે, તો પાણીમાં એક ચમચી જેટલું મીઠું નાખશું. મીઠું પાણીમાં ઓગાળી લેશું. બાજરીનો લોટ ચાળીને પછી જ આપણે મસળવાનો છે. ચાળી લેશું. થોડું થોડું પાણી નાખતા આ રીતે લોટને પાણી આપણે પહેલાં તો મિક્સ કરી લેશું. હાથની મદદથી આ રીતના લોટને મસળતો જવાનો છે. જેટલો લોટ વધારે મસળશો એટલો જ તમારો રોટલો વધારે પોચો થશે. હાથનો આ ભાગને થોડો વધારે પ્રેસ આપી અને આપણે લોટને મસળવાનો છે. આ રીતે ભેગું કરતું જવાનું અને મસળતું જવાનું. બાજરીના લોટમાં એકી સાથે પાણી નથી નાખી દેવાનું, થોડું પાણી લઈ અને મસળવાનું છે. તો હાથની મદદથી આ રીતના મસળતો જવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો કે લોટ એકદમ રફ દેખાય છે. હવે જે મસળશું પછી તમને બતાવું, લોટ મસળ્યા પછી એકદમ સ્મૂથ થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ લોટ થઈ ગયો છે. તો રોટલો તમારે કેટલો મોટો કરવો છે એની ઉપર તમારે લોટનું ગોયણું લેવાનો આધાર છે. હું મીડિયમ સાઇઝનો રોટલો બનાવું છું એટલે આ રીતના હું આટલો બોલ જેટલો લોટ હું લઉં છું. આ રીતે બે હાથની મદદથી લોટને આ રીતે ગોળ કરી લેવાનો છે. પછી હાથની પ્રેસ કરવાનું. આ રીતે લોટ પ્રેસ કરતા એક લુવો તૈયાર થઈ જશે. હવે એક હાથ આપણે પાણીવાળો કરવાનો છે. એક હાથ પાણીવાળો કરી અને કોર્નરને આપણે લીસી કરી લેવાની છે, જેથી રોટલાની કોર બિલકુલ નહીં ફાટે. બે હથેળીની મદદથી આ રીતે ટીપી લેવાનો છે.
જેમ મોટો થતો જાય એમ પછી આંગળાની મદદથી આ રીતના પ્રેસ કરતું જવાનું છે. હથેળીનો આ ભાગ અને આંગળાનો ભાગ, બંને ભાગ તમે પ્રેસ કરીને ટીપશો રોટલો એટલે તમારો રોટલો મોટો થશે અને એક સરખો રોટલો થશે, ક્યાંય જાડો કે પાતળો નહીં રહે. હવે આપણો રોટલો સરસ ટીપાઈ ગયો છે. ભીનો હાથ કરેલો એ બાજુ આ રીતે અને આ રીતના સરસ ટીપાઈ ગયો છે. ટીપેલો રોટલો તાવડીમાં નાખી દેશું. રોટલાનું એક પણ કાચું પાકું ચડે એટલે આપણે પલટાવી લેશું. આંગળીની મદદથી આ રીતના પ્રેસ કરી દેશું, જેથી બધી બાજુ આપણો રોટલો સરસ શેકાઈ જશે. રોટલાની પડી બીજી બાજુ સરસ શેકાઈ ગયું છે, તો રોટલાને પાછો પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો રોટલો આપણો ફૂલીને દડા જેવો થયો છે. પેલી રીત આપણે રોટલો ટીપીને બનાવ્યો, પણ ઘણાને ટીપીને રોટલો ન ફાવતો હોય તો એના માટેની એક બીજી સરળ રીત તમને બતાવું છું. આ રીતના આપણે પાટલી લીધેલી છે. પાટલી ઉપર મેં આ રીતના પ્લાસ્ટિક પેપર રાખેલું છે અને લોટનો આપણે લુવો બનાવેલો છે. મસળેલા લોટનો આ રીતના લુવો બનાવી અને હાથેથી પ્રેસ કરીને આ રીતના કરી લેવાનું છે. આ બનાવેલો લુવો આપણે પાટલા ઉપર મૂકી દેશું અને ઉપર આપણે બીજું પેપર રાખી દેશું. રાખી દીધા પછી વેલણની મદદથી આપણે વણીને રોટલો બનાવશું. તો આ રીતના તમે વણી લેશો. પાટલીને ફેરવતું જવાનું છે અને હળવા હાથે આ રીતને આપણે રોટલો બનાવતું જવાનું છે. રોટલીની જેમ જ આ રોટલો તૈયાર થઈ જશે અને તમે જેવો આછો બનાવવો હોય એવો રોટલો બનશે. ગેસ ઉપર તાવડી ગરમ કરવા મૂકી દીધેલી છે. બાજરીનો રોટલો બને ત્યાં સુધી માટીની તાવડીમાં જ બનાવવાનો. માટીના તાવડીમાં રોટલાનો સુગંધ અને સ્વાદ બંને સરસ આવે છે. સરસ વણાઈ ગયો છે, એકદમ સરસ ગોળ બનેલો છે. તો ઉપરનું પ્લાસ્ટિકનું પેપર હટાવી લેશું અને હાથની મદદથી રોટલાને તમે હાથમાં લઈ લેવાનો છે. નીચેનું પ્લાસ્ટિકનું પેપર આ રીતે ઊંચું કરી અને નીચેનું પ્લાસ્ટિકનું પેપર પણ અલગ કરી લેવાનું છે. તો આપણો તૈયાર થયેલો રોટલો ગરમ થયેલી તાવડીમાં નાખી દેશું.
રોટલો થોડો શેકાઈ જતા આપણે ગોળ પલટાવી લેશું. પેલું પડ આપણે કાચું પાકું ચોળવવાનું છે. રોટલો પલટાવીને આ રીતે હાથેથી પ્રેસ કરી દેવાનો છે. રોટલો પલટાવી લીધો છે. રોટલાનું પેલું પડ આપણે કાચું પાકું ચોળવવાનું છે. જો તમારે ફૂલીને દડા જેવો થતો રોટલો બનાવવો હોય તો આ રીતના એક પડ કાચું પાકું ચોળવવાનું અને બીજું પડ આપણે પાકું એકદમ ચોળવવાનું છે. તો તમારો રોટલો તમે ગમે એવો વણેલો હશે કે ગમે એવો ટીપેલો હશે તો પણ ફૂલીને દડા જેવો બનશે. હવે જોઈ લઈએ, રોટલાનું બીજું પડ સરસ છકાઈ ગયું છે તો પલટાવી લેશું. રોટલાને ફૂલવા માટેની એક સિક્રેટ ટિપ્સ બતાવું છું. રોટલોને બીજે પડ આ રીતના તમે પલટાવી લો, પછી આંગળીની મદદથી થોડું તમે આ રીતે પ્રેસ કરશો એટલે રોટલાના બંને પડ અલગ થઈ જશે અને તમારો રોટલો ફૂલી અને દડા જેવો બનશે. ચપ્પુની મદદથી ઉપરનું પડ અલગ કરી અને આપણે અંદર ઘી લગાવશું. આંગળીની મદદથી ટીપેલા રોટલા ઉપર એક સુરત જેવી આપણી ડિઝાઇન તૈયાર થઈ જાય છે. આંગળીની મદદથી જો તમે આ રીતના પ્રેસ કરીને રોટલો ટીપેલો હશે તો આવી ડિઝાઇનવાળો રોટલો તૈયાર થશે. તો હવે રોટલો ટીપીને બનાવો કે વણીને બનાવો, જો તમે પહેલી વખત રોટલો બનાવતા હશો તો પણ તમારો રોટલો આવો જ ફૂલીને દડા જેવો થશે. આ રીતે વણેલો કે ટીપીને રોટલો બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રોટલાની બંને રીત કેવી લાગી.